મારી સાથે આ નાના કાપરા ગામના સરપંચ હીરાભાઈ છે અને જે નાના કાપરા ગામમાં બે જૂનથી ચાર જૂન સુધીનો જે એક મહાયજ્ઞ અને એક મહાપ્રાણ પ્રતિષ્ઠા અને મિની કુંભ તરીકે ઓળખાતા આ કાર્યક્રમમાં જ્યારે સંપૂર્ણ જવાબદારી એમના શિરે છે, ત્યારે હીરાભાઈ, આટલી મોટી જવાબદારી, આટલી મોટી જનમેદની ઉમટવાની છે. જ્યારે અમે અહીંયા આખામાં ફર્યા છીએ ને, ગાડી લઈને ફરવું પડે, આ મંડપથી બીજા મંડપમાં જવું હોય ને તો અમે ગાડી લઈને ગયા, તો તમે આટલી મોટી જવાબદારી કઈ રીતે નિભાવી રહ્યા છો?
આમાં ભગવતી લાખો અને જહુર બાપુના આશીર્વાદથી આ જવાબદારી બની.
કેટલા યુવાનો આપણી સાથે કામ કરે?
અત્યારે પાંચ હજાર યુવાનો છે.
પાંચ હજાર યુવાનો. બધાને કઈ રીતના મેનેજ કરો છો?
એમને અલગ અલગ અમે ટીમ બનાવેલી છે અને એમના દરેકને જે સમિતિ છે એના બે બે લીડરો બનાવેલા છે. અમે જે પણ રાત્રે દરરોજ સાંજે નવ વાગે મિટિંગ કરીએ છીએ, મેઇન મેઇન જે લીડરો છે અને એમના દ્વારા નીચેની જે કમિટી છે ને એ તમામ પ્રકારની કમિટી જે તે જવાબદારી આપેલી કામ કરતી હોય.
હા, એ એક એક કમિટીમાં કેટલા કેટલા મેમ્બર હશે?
એ જમણવાર છે એમાં લગભગ પાંચસો જણા છે. પાણીથી પાણીની સમિતિ છે એમાં ત્રણસો થી ચારસો, યજ્ઞશાળામાં દોઢસો છે. એમ અલગ અલગ વિવિધ પ્રકારની જે જવાબદારી એના પ્રમાણે માણસો અંદર.
એક એક સમિતિમાં એક એક લીડર, મતલબ તમારે ખાલી જે મેન મેન હોય એમની સાથે મીટિંગ કરી કે ભાઈ શું છે હલચલ પૂછવાની, પછી પાછી સવારે નવી શરૂઆત.
હા, એમની સાથે. હા, એ એ આજે સંત સંમેલન થવાનું, આની અંદર પણ બસો જણની ટીમ છે.
હા,
તમામે તમામ પ્રકારની અલગ અલગ સમિતિઓ અલગ બનાવી છે.
એ અહીંનું બધું એ લોકોને સંભાળવાનું.
હા, એ લોકોને જો ભેટ પૂજા, સન્માન, એમને બેસાડવા માટેની જગ્યા, રાજકીય આગેવાનોને, ભુવાજીઓને, પછી ત્યાંથી સામૈયા દ્વારા કંકુ ચોખા તિલક એ અલગ વ્યવસ્થા છે.
હા,
તેમને ગાડીમાં બેસાડીને આટલા સુધી લાવવાના, ત્યાંથી મૂકીને બીજા પાંચ ભાઈઓ ત્યાં જોડે છેક મૂકવા જાય. એ રીતની અલગ અલગ પ્રકારની બધી તમામે તમામ વ્યવસ્થા.
બીજું સાંભળ્યું છે અહીંયા હીરાભાઈ કે અહીંયા જે વાહન પાર્કિંગ છે ને ત્યાંથી અહીંયા તમારી સ્ટાફની ગાડીઓ લેવા આવવા જશે, દૂર જે
હવે અમારે એમાં એવું છે કે અમારે અહીંયા સેવક જ છે ડૉક્ટર મુર્મુસ પટેલ, એ એમને કીધું છે કે એમને પોતાની પાંચ બસો છે, એટલે હાઈવેથી ત્યાં અહીંયા બસો દ્વારા માણસો અહીંયા લાવશો અને બસ સ્ટેન્ડ આપણે સામે ધોરા ઉપર બનાવવાનું છે.
પાર્કિંગ ત્યાં.
આ પાર્કિંગ રોડ ઉપર જ છે, ચાલીસ વીઘા જગ્યા છે ત્યાં પાર્કિંગ.
અચ્છા,
અલગ અલગ ચાર પાર્કિંગ. આ બાજુ પાછળના ભાગમાં પચીસ વીઘા છે, ભેલડીથી આ બાજુ પેપર બાજુ આવે ત્યાં પંદર વીઘા છે અને બીજું અમારા ગામની પાછળ છે, ચાર પાર્કિંગ.
ગામનો પ્રસંગ છે, કેવો ઉમંગ છે?
આખું ગામ હિલોળે ચડ્યું. આખું આખા ગામે એવું નક્કી કર્યું છે કે અત્યારે હાલ અમારા ગામના લગભગ તમામે તમામ છત્રીસે કુંભ સવારે વહેલા પોતાનું કામ પતાવી અને આવે છે. એટલે જે પણ પ્રકારની કામગીરી કોઈ પણ સોંપવામાં આવે ને એ એકદમ રાજી થઈને હર્ષોલ્લાસથી કે ના મારો પોતાનો પ્રસંગ છે ને એ રીતની પોતે જવાબદારી નિભાવી રહ્યા. એમ કે અમે શું કરીએ, એમ કોઈ પણ માણસ આવે તો અમે લોકો એવા છે કે ચંપલ વ્યવસ્થિત ના પડે તો ચંપલ અલગ કરે, અહીંયા કચરો પડે તો કચરો લઈ લે. એમ કે કઈ રીતે આપણા ગામનો પ્રસંગ સારો દેખાય ને એવી તમામે તમામ લોકોએ સાથે જ જવાબદારી લઈ લીધી.
પણ તમે તો બહુ ભાગ્યશાળી કહેવો છો કે તમારા ગામમાં અને આ એમાંય જવાબદારી તમને મળી છે, અને આવી જવાબદારીઓ કોઈ પુણ્યશાળી અને ભાગ્યશાળી વ્યક્તિને મળતી હોય છે અને એ ઉપાડવાની શક્તિઓ હોવી જોઈએ. એ તમારામાં મને લાગે છે કે લાખણીજી માં એ આ શક્તિઓ
માતાજીની કૃપા છે. આજે રઘુનાથપુરી બાપુ છે ને એ ગોગોળ છે અને મારા દાદીમાં પણ ગોગોળ હતા. અહીંયા ભીલડીની બાજુમાં ડેડોલ ગામ છે, એ ડેડોલ ગામના હતા.
હા હા,
એટલે મારી માની કુળદેવી છે એટલે મારી પણ કુળદેવી જ કહેવાય અને અમારી પોતાની ફરજ બને.
બિલકુલ.
આજે જમીન પચાસ વીઘા છે એ ટોટલી મારી છે.
અચ્છા,
બે બોર છે. અમે ઉનાળો બિલકુલ વાવેતર મગફળી કે બાજરી વાવી જ નથી અને ચોમાસું બીજ નહીં વવાય, કારણ કે આ પ્રસંગ પૂરો થયા પછી પણ બે મહિના કામ ચાલશે.
ચાલશે ચાલશે. એટલે આખી સિઝન મતલબ છ મહિના, મતલબ તમે આ તમારી તમારું શરીર, તમારી ભૂમિ, તમારો જીવ આમ જ
આખી આખો મારો પરિવાર, મારો ભાઈ, બીજા બધા મારું કુટુંબ, પરિવાર, સગા વાલા બધા તમામે તમામ આ પ્રસંગની અંદર ચોવીસ કલાક હાજરી છે.
તો તમને માતાજી ખૂબ આપે. જેટલું તમે માતાજીને આપ્યું છે એનાથી ચાર ગણું તમને કદાચ મળી જશે, મને આશા છે, વિશ્વાસ છે.
માતાજીના આશીર્વાદ.
જગત જનની ઉપર એટલો વિશ્વાસ તો હોવો જોઈએ.
બીજું બાપુના સેવકો છત્રીસ સેવકોના એટલા બધા મજબૂત છે, છે નાના પણ એટલા બધા મનના ઉદાર છે ને, એટલે ખૂબ જ મજબૂત છે. જે પણ કામ આપીએ ને એ પૂરી નિષ્ઠાથી કરે છે.
મનથી કરે,
કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, નવસારી તમામ પ્રકારના સેવકો છે ને એ એક એક મહિના થઈ અહીંયા પોતાનો જે તે ધંધાથી છોડી અને અહીંયા છે. અહીંયા અત્યારે ચાલુ સરકારના ધારાસભ્ય પણ એવા છે, આ ગજેન્દ્રસિંહ પરમાર, એ પણ અહીંયા સતત અઠવાડિયામાં બે દિવસ રોકાય છે અને ટોટલી અમને જે પણ માર્ગદર્શન સરકારનું કે જે તે પણ જરૂર હોય એ પૂરું પાડે છે.
પૂરું પાડે.
ખૂબ જ અમને મદદ કરી રહ્યા છે.
આભાર અમારી સાથે જોડાવા બદલ હીરાભાઈ. તમને માતાજી ખૂબ શક્તિ આપે અને અમે પણ તમારી સાથે છીએ.
Thank you, thank you.
તમે જેટલો ભોગ આપી રહ્યા છો એટલો જ અમે સતત ત્રણ દિવસ આપશું અને તમે જે જે કાર્ય કરો છો એને અમે ઉજાગર કરશું, લોકોને બતાવશું કે આપણા ઘરે જ્યારે પ્રસંગ હોય ત્યારે આપણે કેવી રીતે જીવ રેડી દેતા હોય છે પ્રસંગને દીપાવવા માટે. ત્યારે આ તમારા આંગણે પ્રસંગ છે, ગામમાં પ્રસંગ છે, એટલે અમે એટલા જ સહભાગી બનશું આ પ્રસંગને દીપાવવા માટે, એટલા જ સહભાગી બનશું શોભાયમાન આ પ્રસંગને બનાવવા માટે. અને એવી જ રીતે અમે પણ પ્રાણ રેડી દઈશું કે કઈ રીતે આ પ્રસંગને અમે ઉજાગર કરીએ, કયા કયા સંતોના ચરણો અમે અમારા કેમેરામાં કેદ કરીએ અને એ તમારા સુધી પહોંચાડીએ. મારા દર્શક મિત્રોને વિનંતી છે કે તમે પણ અમને જેટલા જ્યાંથી જુઓ છો, રાજ્યમાંથી, બીજા રાજ્યોમાંથી, તો અમે તમને પણ અમારા થકી આમંત્રણ આપીએ છીએ કે આવો, અમારા આ આંગણે એક રૂડો અવસર આવી રહ્યો છે. આ અવસરને દીપાવવા માટે, તમારા શરીરને પવિત્ર બનાવવા માટે તમે ધન્યતા અનુભવો તેને લઈને અહીંયા પહોંચો, જેથી કરીને તમારા દુખડા પણ દૂર થાય અને તમારા ઘરમાં હરિયાળી અને ખુશિયાળી આવે. ફરી એક નવી દિવાળીના તહેવાર જેવો આ માહોલ છે. આવો આપણે.
બીજું.